દમણ-દીવ સાંસદને પૂરા એક વર્ષ પછી ફરીથી ખ્યાલ આવ્યો કે દમણગંગા નદીમાં કેમિકલ ઠલવાઈ રહ્યું છે.
પટેલ ને बैठकर વલસાડ જિલ્લા કલેક્ટર बातचीत कर स्थिति से आया के खिलाफ सख्त कार्रवाई।
નદીનું ભ્રમણ કરી જીપીસીબી અધિકારીઓને ફોન કરતા વીડિયો તેમણે તેમના સોશિયલ મીડિયા પર મૂક્યો છે, જેને લઈ પૂર્વ દમણ જિલ્લા પંચાયત સભ્ય મેહુલ કેશવે સાંસદને આડે હાથ લઈ પ્રશ્નો કર્યા છે, તે જોઈએ.
હું દમણ દીવના સાંસદ શ્રી ઉમેશભાઈ બાબુભાઈ પટેલને આજે એક સવાલ પૂછવા માગું છું કે બાર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ તમે દમણ ગંગા નદીમાંથી જે પાણીના સેમ્પલ કલેક્ટ કર્યા હતા, તો ઘણા મહિના વીતી ગયા તે પછી પણ તે પાણીના રિપોર્ટમાં શું આવ્યું તે દમણની પ્રજાના સામે તમે નથી મૂક્યું. તે પછી દમણના પૂર્વ અધ્યક્ષ નવીનભાઈ પટેલે તમને સવાલ પૂછ્યા તો ત્યારે તેમના પ્રત્યુત્તરમાં તમે જવાબ આપ્યો કે આ પાણીના સેમ્પલમાં કંઈ નથી આવ્યું, કંઈ ડિટેક્ટ નથી થયું. તો જ્યારે પાણીના સેમ્પલમાં કંઈ જ નથી આવ્યું તો પછી ઉમેશભાઈ, પૂરા એક વર્ષ પછી કેમ તમને યાદ આવ્યું આ? શું તમને વર્ષનું સાલિયાણું મળવાનું લેટ થઈ ગયું છે? સાલિયાણું એટલે ખબર ને ભાઈ, પેલી મલઈ મલઈ. આવી જ રીતે દમણની જનતાને તમે વારંવાર ગુમરાહ કરી રહ્યા છો, પણ હવે દમણની જનતા જાણી ગઈ છે અને તને સારી રીતે ઓળખી પણ ગઈ છે. હવે કોઈ દિવસ દમણની જનતા તારા તારા ઝાંસામાં આવશે નહીં.
સૌથી પહેલાં જે તારો ચૂંટણી ઢંઢેરો છે, એ ચૂંટણી ઢંઢેરાની અંદર જે દરિયામાં આવતું કેમિકલવાળું પાણી હું બંધ કરાવીશ, આ તારો ચૂંટણી ઢંઢેરો હતો. અને તું એ શું નાટક કર્યો? ત્યાં જઈને સેમ્પલ લીધો, વીડિયો બનાવ્યો, તે સેમ્પલનું શું થયું? કેટલા હપ્તાઓ લે છે તું આ આ કેમિકલ ફેક્ટરીવાળા પાસે? એ પહેલે જવાબ પહેલે જવાબ આપ, બીજી વાત નહીં, પહેલે જવાબ આપ.
દમણ-દીવ સાંસદ ઉમેશભાઈએ ગત વર્ષે દમણગંગા નદીમાંથી પાણીના સેમ્પલ લીધાના દસ મહિના પછી જ્યારે પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ નવીન પટેલે પાણીના મુદ્દે પ્રશ્ન કર્યા હતા, ત્યારે સાંસદે પ્રતિઉત્તરમાં એલફેલ જવાબ આપીને દોષનો ટોપલો દમણ પ્રશાસન પર ઢોળવાનો પ્રયાસ કર્યો હતો, એ સાંભળીએ.
मुद्दे पर आते हैं, तुम्हारे सवालों पर आते हैं। क्या बोल रहे थे? चूंटनी डंडे में केमिकल वाला पानी।
नवीन भाई, जाके पार्लियामेंट की वो खंगाल लीजिए। मैंने कितनी बार पार्लियामेंट में आवाज उठाई है। सांसद कहा, सबसे बड़ी पार्लियामेंट जो सर्वोच्च पंचायत है वहां पर आवाज उठा रहा है। सैंपल लिए थे हमने, मगर इत्तेफाक से वो जो कंपनी थी वो मुझे सैंपल के जो टेस्ट देने थे वो टेस्ट में उन्होंने मुझे बताया कि उसमें ऐसे कुछ आया नहीं, वापस उनको टेस्ट कराया जाएगा। और एक भी कंपनी वाला अगर बोल दे कि मैंने एक पैसा किसी से लिया है ये केमिकल पानी वाला, तो मेरा गला काट के मैं रख दूं वहां पर, जा ले आइए, तब जाके मैं इस्तीफा दे दूंगा। अगर आप एक बात के लेके आए कि मैंने किसी केमिकल वाले से पैसा लिया, मगर उसमें आया नहीं, डिटेक्ट नहीं हुआ, इसलिए और उसका मैं इंतजार कर रहा हूं। और केमिकल वाले पानी की बात कर रहे हैं ना, तो तुम्हारे मित्र, तुम्हारा जो मित्र है सौरभ मिश्रा, उसको पूछो ना ये पानी क्यों आ रहा है, क्यों आ रहा है, पूछो तुम्हारे मित्र को, सौरभ मिश्रा को, और उसको पूछो कि जो केमिकल वाला पानी रोकने की रीत डाली थी कोर्ट में, वो उसने क्यों हटा ली।